હા, મારું ભીમપુર, હા.
આજે અમારે હાડું ઘર આવી ગયું છે.
હા. આર્ય તા.
ઓવા.
લેડો તાર.
આ ઉતરાડો, આપણો ભેગા થતા હતા ને.
લેડો.
હા.
બુધાલા.
હા.
હું વાળામાં જઈને આવું તાર.
હા, જતા દે. હા, ઝડપી આવ્યો પાછા.
હા, આવું.
હા, હાડું ઘેર તો હવે પહોંચી ગયા છે. હવે હાડું, મારે હાડું શીખર ઘેર છે કે નહીં? હવે હાડો, એ હાડો, અરે હાડો તો ઘેર છે કે નહીં? હાડો, એ હાડો તો દેખાતા નહીં કે શોખ બાર ગમ જતા રહ્યા કો. ઈવન ઘેર આયા એટલે એ તો ઘેર હબુદા દેખાતા નહીં. ટોકો પાડવા દે મને. એ હાડો.
અલ્યા, કોણ છે વેલા વેલા ટોયકા પાડે છે?
એ હાડું, હું છું.
આવો હાઢો. આ અચાનક શોથી તમે ભૂલા પડ્યા છો?
હા, રોમ રોમ. આ વચ્ચે નીકળ્યા જ મૂકું તો જતા દેજો, હાડું ખબર લેતા આઈએ.
ઓવે.
તાણ.
અમારે હવે દશામાં વરત લીધું છે કે?
વાહ.
કે પાટ ઢાળ્યો છે તે પણ બેઠો તો વસતો તો પેલી ચોપડી.
પાટ ઢાળે છે ને? ના, બરોબર છે. તો હું આમ શું કરો છો?
કોઈ ના, હાલ તો કોમ કરીએ છે, હાલ તો મેં શો છે.
વરસાદ તો હું ધૂમ મચાવે છે.
ના, હારો પડ્યો, અમારે જબર પડ્યો છે.
ના, વરસાદ તો સારો આવે છે. અમારા પેલું રિક્ષા ડ્રાઈવર હતો કે કેટલો જો છે?
રિક્ષા લઈને આવ્યા વળે?
આ તાર હું રિક્ષા લઈને આવ્યા છે મેં.
ના, મને તમે લાયા છો તાર રિક્ષા તો.
મોલ આવ્યો તો મને આવડતી નહીં એટલે રિક્ષા ડ્રાઈવર રાખ્યો છે.
તમે અમે કોઈ દેખાડો લાવવા એમ નહીં.
આ હાડું મોનછી નહીં.
હા, હાટું તમારા સાઈડ કંકોળા છે કે નહીં?
કંકોળો ના વેલા તો ઉગ્યા છે, પણ કંકોળો શોખ શોખ વસ્તી એની જાય છે.
હા, અમારે તો કંકોળા ડોકા જ નહીં. અલ્યા છોકરા, શોખન જતા પેલું વરત લીધું છે, પેલા કેળો ને સફરજન લાવે તો ખાઈ લે કે.
રમવા ગયો તો.
લે હેડ તાર હું આલુ, લે હેડ, લે હેડ.
હવે હાડું મુએ આવું જાણે.
લે હેડ.
જવા દેજો વળે, કેળો બેળો પડે જ ખાઈએ. હાડો.
હા.
આ ભોણાઈ વાળા લીધું છે, તમે લીધું છે?
આ મને લીધું, મારા છોકરાએ લીધું છે.
એવું છે ને?
હું તો ના પાડતો તો પણ એ જોડે જ કે ના, મારે લેવું છે.
ના ના, બરોબર લીધું છે.
એ કહેતો તો લઈ લેતા, હું એમ લે ના પાડો.
ના, લેવા દો કે.
માતાજીને કોમ લે ના પાડી પડે મારે ખોટી.
ના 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 પડાય. એ કોના વળી કોક દાડો અમે વળી લાડવા ખાવા આવીએ તો. ના ના, બરોબર લીધું છે.
હજી ના, બરોબર છે. એ હાડું એક ગીત ગો કે.
આટલું ગઈ નાખજે ને. ભણા ખાવું છે કે?
ગઈ નાખો.
હા. દશામાં એ પરચા પૂર્યા ઓ ભાઈ મારા, દશામાં એ પરચા પૂર્યા, એ દુખડા દૂર કર રે માળીએ, દુખડા દૂર કર્યા, એ દશામાં એ પરચા પૂર્યા. ભણા, કોઈ લાયા તો કે નહીં લાયા?
હા.
શું કીધું હાડો?
અરે હાડું કોઈ કહેતો નહીં, પરસાદ લાયા તો કે નહીં લાયા એમ કહું છું.
પૈસા તો હોત ના આરતી કરીએ તાણું હોય, અત્યારે ખરા બપોરે ક્યાંથી હોતી હે?
એ હાડું એવું ના હોય, પરસાદ તો પાટે પડી હોય જો.
પણ હાલ તો કોઈ નહીં, છોકરાને બધા ના દીધી છે.
એવું છે?
હાડો ડ્રાઈવર તો દારૂ નહીં પીતો પાછો.
એ હાડું એ તો પેલા થોડું થોડું સાખી રહેતો, પણ હું ડ્રાઈવર આવ્યો છે ને તારનો અબુ તો બંધ થઈ ગયો છે.
ઓવા પાછા નક માતાજી નવરું પડી તો હમું નહીં થાય પાછું ઓવા પાછું.
ના ના, નહીં પીતો ડ્રાઈવર.
આ ખાઈ નાયક નહીં ખાતો છે.
બનેલું હોય તો તૈયાર હોય તો ખાઈ લઈએ.
હવે તો કશું બનાવી નહીં હાલ તો.
તો ચાલશે હોય એને.
હાડો, રિક્ષાનો ડ્રાઈવર તો દારૂ નહીં પીતો પાછો.
હા. ના ના, એ તો પેલા થોડું પી લેતો, પણ હવે મેં રાખ્યો ને તારનો નહીં પીતો.
ઓવા પાછા જો આવડું પડે ને તો દશામાં સુળસી નહીં પાછો.
એવું નહીં? ના ના, નહીં પીતો. એ પણ કઈ કેટલો રહ્યો?
આ ખાઈ નાયક ખાવા બાકી છે.
ખાવાનું તો બાકી છે, પણ દાળ માં બાપા. હા, હાડું કે તો ફોન ચાલુ થયો લાગે છે. હાડું, શું થયું હાડું? અરે આ હાડું કે તો ફોન આવી ગયો લાગે છે. એ હાડું, શું થયું?
હું દશામાં આવ્યું.
શું થયું છે?
હાડો, પેલો ડ્રાઈવર દારૂ પીને આવ્યો છે.
હા બોલો. એવું છે? અરે આ મારા લોસા ડ્રાઈવરે તો. ભોણા, શું કરશું?
હા.
આ બાયણે કે દારૂ પીને આવ્યો છે મારા ડ્રાઈવર.
કાઢી મેલો એને જલ્દી.
એવું?
લે બુધાલાલ, લે હેડો કે ઘેર નહીં જવાનું આપણે.
હા બોલો કળવાજી. ઘેર તો જવાનું છે, પણ તમે આ શું આમ ડગો છો?
આ તો ઊંઘ આવી ગઈ હતી, બાર ઊંઘી ગયો.
હા, શું કહેતો ગુંગ આવી દીધી, હું થયું હતું? હે?
ઓહો,
એ કળવાજી, તમે તો કોક નવું કરીને આયા લાગો છો.
હું દશામાં આવ્યું?
અરે યાર, ઊંઘ
અરે એ હાડું એ અરે
આ તમારો ડ્રાઈવર દારૂ પીને આવ્યો છે.
અરે આ કળવાજી, તમે શું કરીને આયા હતા? આ પવન ચાલુ થઈ ગયો. કળવાજી, શું કર્યું છે તમે?
થોડું પીધો તો.
અલે આ ભલા મોણા જબર કર્યું તમે. તમે બહાર એટલે થોડા હાડું.
એટલે હા એ
આ દશામાં આવ્યો તો દેવા હાલો, જે ભૂલ ચૂક થઈ હોય એ બધું માફ કરજો. અને આ પવન ઉતરી શકે માતાજી કે.
મહેમાન.
આ અમાર ડ્રાઈવર થોડું બગાડીને આવ્યો છે મારો છો.
આઢો.
હા, આ દો હું નતો કહેતો, તમારા ડ્રાઈવર તો આવું ખોટું કામ કરી નાખ્યા ને તો માતાજી ની ખમ. તમારે પહેલથી જ કીધું તું.
પણ આવું આઢો, આવું ખબર મન કે આ ડ્રાઈવર આવું કરશે.
લેડો, તમે એમાં હેડતા ઘેર તો લેડો.
એવું?
હાવ.
અહીં નહીં રાખો રાતવા હો અમે.
ના, અમારી ચાલે.
એ વાત હાચી છે, મારે દારૂડિયા મારે બે કાઢ્યો ખરા તાકડે. હા તો હાડો આઢો, અમે જઈએ, બરોબર?
હાર જો.
અને અમારે દૂધ પાછા બોલાવજો પાછા.
એ તો બોલાવશું, પણ આવા તો હલકા દારૂ નહીં, હલકા સોળશા નહીં પાછી.
ઓવા. એવું છે? ના ના, આ વખતે હું એટલી કાળ શીખી ગઈ, પોતે એટલી ના આવી.
ઓવા ઓવા પાછા.
ભણા આવજો તારે.
હા, આવજો.
હાલ તો પૈસા નહીં, કોઈ હાલતો નહીં. જે દાળ આય દાળ હાલે.
હા.
હો.
હા, કાળુભાઈ વરત લીધું છે, જવા દેજે મને તો દર્શન કરવા. અલે અલે, આટલી બધી કંકુ શાકન ઢોળવાની છે? મા કાકા પવન આવ્યો તો દશામાનો. મન બોલાવે ના, હું દર્શન કરવા આવત તો આવવાના બે મેલો જ ના, એમ તો ના મેલી. ભાઈ શું મું વાનો કાળુજી, તવન પવન આવ્યો તો?
હા. ઓવા, પેલો માર હાટું નાખે એ નાખા, પેલો રિક્ષા ડ્રાઈવર આવ્યો તે પી ગયો તો, તે મને પવન આવ્યો તો.
હા, એ ઓન તો ઘર ઢોકળાય ના પહેવા દેવાના હોય.
તે પહેલથી ના પાડી હતી કે એવો હા તો નહીં ચાલે, તઈ શી કે છે પીને આવ્યો તો ડ્રાઈવર.
દશામાં ના છોડી એવન તો. તને પહેલા ખબર હતી તો મને બોલાવા ના આવી? અમે શું તારે તમે બોલાવા રહીએ? આવું તો મારે દર્શન કરવા તો. એ તો હવે કર દો કો. હાલ કર્યો ના.
એ તો છોકરા તો કોક કામ કરીએ.
હા, હેડો.
આપણે મોલાજી હોજે તો નારકી મારી દેજો અને નહીં આવજો પાછા.
હા, આઈ જાયું. હું તો નહીં ને જ આવું છું, હોતના ના આવું છું એટલે નહીં ના આય.
દશામાની જય બોલા, દશામાં.
દશામાની.